Welcome to Nidhi Selection. તો નિધિ સિલેક્શનમાં આપણે પાંચસો, છસો, સાડા છસો એ રીતના જે બધું કલેક્શન છે પેરમાં, આ રીતના થોડું થોડું વર્ક આવશે દુપટ્ટા સાથે પ્યોર કોટનમાં. તો એ બધું કલેક્શન છે આપણે હજારમાં બે પેર આપશું. અને અમુક છે એ રેયોનમાં, ફોઇલ પ્રિન્ટમાં છે, સોફ્ટ મટીરિયલમાં એકદમ સરસ. આ બધી સાડા પાંચસો, છસો એવી રીતના અલગ અલગ પ્રાઇસમાં છે. અને આમાંથી તમે કોઈ પણ પીસ લેશો તો એ બધું તમને હજારમાં બે પીસ મળશે પેર. આગળ આપણે જોયું હતું કલેક્શન, એ હજારમાં ત્રણ હતું. આ છે હજારમાં બે પીસ મળશે. આ સોફ્ટ મટીરિયલમાં છે અને થોડુંક હેવીમાં કલેક્શન છે. તો આગળ વિડીયો તમે જોયા રાખજો, હજી આગળ પણ ઘણું બધું કલેક્શન છે. અને એમાં જે આગળ હેવીમાં, રોમન સિલ્કમાં, ચિકનમાં, એમાં પણ બધું કલેક્શન છે. એમાં પણ આપણે સેલ મૂકશું અને ડિસ્કાઉન્ટમાં આપશું. તો આ બધું છે એ M, L, X L, double X L બધું મિક્સમાં છે. તો તમને જે ગમે એનો તમે સ્ક્રીનશોટ મોકલ મોકલી શકો. આમાંથી તમે કોઈ પણ પેર લ્યો, હજારની બે છે. કાપડ બધાયનું સરસ આવશે, બધી દુપટ્ટા સાથે જ છે અને એકદમ સરસ સોફ્ટ મટીરિયલમાં છે. બધી કોટનમાં છે, એટલે આપણે સમરમાં જે ચાલે કલેક્શન એ રીતનું. અમુક છે એ રેયન કાપડમાં પણ છે. આ બધું છે એ રેયન કાપડમાં છે, મટીરિયલ બહુ જ સરસ આવશે. આ આપણે રિપીટ ટુ રિપીટ કરીએ છીએ ચિકન વર્કમાં. તો આમાં આગળ આપણે જોયું એમનું કલેક્શન હતું, એલનું હતું, એક્સેલનું હતું અને હવે છે એ ડબલ એક્સેલમાં છે પેર બધી. પાંચસો પાંચસોની એક, પાંચસો, છસો, સાડા છસો સુધીની છે. હજારમાં આપણે બે પેરના પીસ, બે મળશે પેર. અને પ્યોર કોટનમાં છે, રેયોનમાં છે, બધું મિક્સમાં કાપડ છે અને મટીરિયલ પણ એકદમ સરસ છે. આ જો યલો કલરમાં વર્ક પણ ફાઇન છે, ફિનિશિંગ પણ સરસ છે કે જે પીઠીમાં કે એ રીતના આપણે પહેરી શકીએ. બધાયનું મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. આમાંથી તમે કોઈ પણ પીસ લ્યો, હજારના બે. આગળનું જે બધું કલેક્શન છે હેવીમાં એ આપણે સાતસો, સાડા સાતસો, આઠસોથી લઈ અને બે હજાર સુધીનું કલેક્શન અવેલેબલ છે. એમાં તમને પચાસ, સો, દોઢસો, બસો એવી રીતના ઘણું બધું ડિસ્કાઉન્ટ મળશે.
સિલ્ક બેઝમાં, રોમન સિલ્કમાં, સ્ટ્રેચેબલ પેન્ટમાં, બધામાં કુર્તી હેવીમાં, ગોળમાં કુર્તી પેર પેન્ટની પેર છે અવેલેબલ. આલિયા કટમાં, નાયરા કટમાં પેર અવેલેબલ છે. એ બધામાં તમને ઘણું બધું ડિસ્કાઉન્ટ મળશે. તો જોવા માટે રૂબરૂ કોન્ટેક કરો અને ઓનલાઈન મંગાવીએ એ લોકો મેસેજ કરે, એને ફોટા સેટ સેન્ડ કરી દેશું. તો નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે.